તારીખ ઓગણત્રીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસને રવિવારના રોજ મુંબઈ ખાતે ઇન્ટરનેશનલ કરાટે ચેમ્પિયનશિપ મુંબઈ બે હજાર ચોવીસ યોજાઈ હતી, જેમાં પાંચ દેશોના બાળકોએ ભાગ લીધેલ, જેમાં ચાર ગોલ્ડ, નવ સિલ્વર, સત્તર બ્રોન્ઝ મેડલ મેળવીને બાળકોએ પોતાનું તેમજ ઇમ્પિરિયલ શાળાનું, માતા પિતાનું ગૌરવ વધારેલ. શાળાના ટ્રસ્ટી શ્રી ધીરુભાઈ રાઠોડે તમામ બાળકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા. સ્પર્ધામાં ભાગ લીધેલા વિજેતા બાળકો: વાળા મંથન ગોલ્ડ અને બ્રોન્ઝ, કાતરિયા આયુષ બ્રોન્ઝ અને બ્રોન્ઝ, મોરધાર્મિક ગોલ્ડ અને સિલ્વર, હડિયા કેવિન બ્રોન્ઝ અને બ્રોન્ઝ, કાતરિયા ઉદય બ્રોન્ઝ અને સિલ્વર, બલદાણિયા પર્વ બ્રોન્ઝ અને બ્રોન્ઝ, આયર સોહમ બ્રોન્ઝ અને બ્રોન્ઝ, સિસારા અનુરોજ bronze silver, dollar Ritika bronze bronze, Katariya Bhumi silver silver, Bhatariya Bhavya bronze bronze, Nakum Rajveer silver silver, Raval Jay bronze silver, Himanshu gold bronze, Mitanshu gold silver. આ તમામ વિદ્યાર્થીઓ અભ્યાસની સાથે સાથે સ્પોર્ટ્સ જીવનમાં પણ ખૂબ પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ શાળાના આચાર્ય શ્રી જયેશ સર તેમજ અજય સરે આપી હતી.